સુરતમાં પોલીસે સુરત શહેરમાં નકલી ડોક્ટરો સામે પોલીસની કાર્યવાહી યથાવત છે એલસીબી ઝોન એકની ટીમે ફરી એકવાર લસકાણા ડાયમંડ ઇન્ડસ્ટ્રી વિસ્તારમાં દરોડો પાડી અને એક એવા શખ્સને ઝડપી પાડ્યો છે જેની પહેલા પણ સમાન ગુનામાં ધરપકડ થઈ ચૂકી છે એલસીબી ઝોન એકની ટીમને બાતમી મળી હતી કે લસકાણા ડાયમંડ ઇન્ડસ્ટ્રી એક પ્લોટ નંબર એકમાં આવેલું શિવમ ક્લિનિક ફરીથી ગેરકાયદેસર રીતે કાર્યરત છે બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડો પાડ્યો હતો તો પોલીસે આરોપી કમલેશ રામદેવ રાય રહેવાસી શુભનંદની સોસાયટીને ઝડપી પાડ્યો હતો પોલીસ તપાસમાં ચોંકાવનારી આવી છે આરોપી કમલેશ રાય પાસે મેડિકલ પ્રેક્ટિસ માટે કોઈ કોઈ માન્ય ડિગ્રી કે લાયસન્સ નથી તે અગાઉ ત્યાં કમ્પાઉન્ડર તરીકે કામ કરતો હતો આ અનુભવના આધારે તેને લસકાણા જેવા ઔદ્યોગિક વિસ્તારમાં જ્યાં શ્રમ જેવી વર્ગ વધુ રહે છે ત્યાં પોતાની ક્લિનિક શરૂ કરી દીધી હતી તે દર્દીઓને બેફામપણે એલોપેથિક દવાઓ આપી અને તેમની જિંદગી જોખમમાં મૂકી રહ્યો હતો તો સુરત પોલીસ કમિશનરની કચેરી દ્વારા સમયાંતરે શહેરીજનોની અપીલ કરવામાં આવી છે કે સસ્તા દરે સારવારની લાલચમાં કોઈ પણ અમાન્ય કે બિનલાયક ધરાવતા ડોક્ટર પાસે સારવાર ન લે દરેક વ્યક્તિએ પોતાની સારવાર કરાવતા પહેલા ડોક્ટરની ડિગ્રી ક્લિનિકનું લાયસન્સ અને મેડિકલ કાઉન્સિલ સાથેનું રજિસ્ટ્રેશન તપાસવું હિતાવ છે આવા બોગસ ડોક્ટરો માત્ર તમારા પૈસા જ નથી લૂંટતા પરંતુ તમારા સ્વાસ્થ્યને ગંભીર અને કાયમી નુકસાન પહોંચાડી શકે છે

यहाँ पे एक डॉक्टर बिनी बिना डिग्री का है ये दसवीं पास है और इसके पास कोई भी किसी भी जात का कोई भी डिग्री नहीं है इसका नाम है कमलेश रामदेव राय ये सीतामढ़ी बिहार का रहने वाला है इसके पास से सर्जिकल तो, किस सिलाई किट्स है दवाई बहुत सारी अलग अलग तरीके की दवाई है डायबिटीज़ की गोलियाँ हैं और जो जनरल फिजिशियन की जितनी भी दवाइयाँ हैं एलोपैथिक दवाइयाँ वो पूरा जत्था इसके पास से बरामद हुआ है इसके पास टोटल फोर्टी थ्री थाउजेंड नाइन्टी सेवन रुपीज़ का जो मुद्दा माल हमें यहाँ पे बरामद हुआ है और इसके पास सिर्फ ये दसवीं पास है और पहले ये कंपाउंडर का काम करता था और वहाँ से किसी से सीख के इसने लोगों के ऊपर जो उसका जान माल का जोखिम कर की का हरकत किया है इसने इसके तहत हमने बी एन एस की वन ट्वेंटी फाइव धारा और गुजरात मेडिकल मेडिकल एक्ट सेक्शन थर्टी के तहत इसमें फरियाद दाखिल की है गौरतलब बात यह है कि इसमें आ, इसके खिलाफ़ पहले भी हमने लस्काना पुलिस स्टेशन के विस्तार में ही आ, कुछ दिन पहले जोन वन एलसीबी ने केस किया था लेकिन ये फिर से छूट के आया और इसने वापस इसकी हिम्मत हुई है कि यहाँ पे आ, वापस क्लिनिक इसने चलाया तो पुलिस ने तुरंत ही कार्रवाई करते हुए वापस इसका इसको हमने इसको इसकी दवाइयाँ और इसका जत्था सीज किया है और इस पर इस बार हम और भी स्ट्रिक्ट कार्रवाई करने की प्रयास करेंगे